નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વારસિયા રિંગ રોડ પર આવેલી સોસાયટીમાં ખાનગી પ્લોટ પર ખાનગી લક્ઝરી બસોની અડિંગો તેમજ અસહ્ય ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમસ્યાનો ઉકેલ નહીં આવતા સ્થાનિક રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ ઉપર કલાવતી હોસ્પિટલની સામે આવેલ આશીર્વાદ પાર્ક, શાહીબાગ, દયાનગર સહિતની સોસાયટીના રહીશો તંત્રના પાપે મુશ્કેલીમાં મુકાયા છે. અહીં ખાનગી પ્લોટ આવેલો છે, જ્યાં ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસોનો જમાવડો થાય છે. કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા ડમ્પિંગ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે રોડ લેવલની આ ખાનગી પ્લોટનું લેવલ 5 ફૂટ વધી ગયું છે. અસહ્ય ગંદકી તેમજ મચ્છરોના ઉપદ્રવથી સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક રહીશોએ સમસ્યાના નિરાકરણ માટે વોર્ડ 6ના કાઉન્સિલરો, વોર્ડ અધિકારી તેમજ ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓની સમસ્યાની હજી કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈને આજે સ્થાનિક રહીશોએ એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો હતો.
મારા મિસ્ટરને કેન્સર છે. કાલે અમે લોકો અહીંયા અરજીઓ કરી છે, એટલી બધી ઠેઠ ઉપર સુધી અરજીઓ કરી છે, બધાની સહીઓ લઈને, છતાં કોઈ આવતું જ નહીં. અને અહીંયા થોડી સફાઈ કરીને જાય તો ત્યાં લક્ઝરીઓ બસો ઊભી રાખે છે. આ કંઈ લક્ઝરીઓ બસોની જગ્યા નથી. લોકોને આવવા જવાની તકલીફ પડે છે. પાણી એટલું બધું ભરાય છે. અમારું ઘર કોર્નરવાળું છે, તો સિનિયર સિટીઝન માંદગી વધારે થશે. મચ્છરો એટલા બધા કરડે છે. પૂનમ ચેટવાની.
સ્થાનિક રહીશોએ ખાનગી પ્લોટનો જે પણ માલિક હોય તેને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવે અને આ ડમ્પિંગ હટાવી ફેન્સિંગ કરવાની માંગ કરી છે.
હું વારસિયા રિંગ રોડ ઉપર આ જે મેઇન રોડ આવેલો છે, કલાવતી હોસ્પિટલની સામે પ્રાઇવેટ પ્લોટ છે. અમે સોસાયટી આશીર્વાદ પાર્ક, 17 તાલુકા, શાહીબાગ, દયાલનગર, આ બધી સોસાયટીના રહીશો આજે એકત્રિત થઈને આપને રજૂઆત કરવા માંગીએ છીએ કે છેલ્લા 30 વર્ષથી અમે રહીએ છીએ અહીંયા. આ પ્રાઇવેટ પ્લોટ છે, એનો માલિક કોણ છે અમે જાણતા નથી, પણ અહીંયા કોન્ટ્રાક્ટરો દ્વારા ડમ્પિંગ કરવામાં આવે છે અને જે રોડનું લેવલ છે એના કરતાં બી તમે જોઈ શકો છો 5 ફૂટ ઊંચું લેવલ થઈ ગયું છે. એનાથી તીવ્ર ગંદકી થાય છે, અસહ્ય ગંદકી છે. અમારું રહેવું મુશ્કેલ છે. પાણી ભરાઈ જાય છે, ગંદકી અસહ્ય છે. જ્યારે અમે રજૂઆત કરી છે કોર્પોરેટર, અહીંયા જે વોર્ડ 6ના જે કોર્પોરેટર છે એમણે રજૂઆત કરી, અમારા શહેરના માન્ય ધારાસભ્યજી મનીષાબેનને બી રજૂઆત કરી અને હા, ઘણા બધાને રજૂઆત કરી છે, પણ કોઈ આ બાબતમાં ઉકેલ આવતો નથી. એ લોકોનું કહેવું એવું છે કે અમે આમાં કંઈ કરી શકીએ નહીં, આ પ્રાઇવેટ પ્લોટ છે, તો અમારે ક્યાં જવું? 30 વર્ષથી આ સમસ્યાથી અમે પીડિત છે. અત્યારે એટલી તીવ્ર ગંદકી છે, અસહ્ય મચ્છરનો ત્રાસ છે, અહીંયા રહેવું મુશ્કેલ છે અમારે. બીજું તો શું છે કે અમારી સામે ગાર્ડન છે, બગીચો છે, એની સામે જ આવું લોકેશન છે. અમારે સોસાયટીમાં કોઈક માણસ આવે છે, ગેસ્ટ, તો પણ વિચાર કરે છે કે એટલી અસહ્ય ગંદકીમાં તમે કેવી રીતે રહો છો? બહુ રજૂઆત કરી છે અમે. જ્યારે વોટ લેવાના હોય તો આ લોકો ઘર ઘરે આવે છે, ફેરની કરે છે, અમારા વિસ્તારમાં મિટિંગો કરે છે, હાય હેલો કરે છે, ફોટા પડાવે છે, બધું કરે છે, પણ ત્યારબાદ કોઈ જોવા આવતું નથી, અમારા ફોન પણ નથી ઉપાડતા. તો આના માટે કોને કહેવું અમારે?
ને બધા સિનિયર સિટીઝન રહે છે.
માંગણી એ છે કે આ માલિક જે હોય એને નોટિસ આપો અને આ ડમ્પિંગ અહીંથી હટાવો, એનું ફેન્સિંગ કરી દો અને અહીંયા ચોખ્ખાઈ રાખો. આ મેઇન રોડ પરનો છે આ, અને આખા વિસ્તારની અંદર તમે જોશો તો કોઈ પણ પ્લોટ ખાલી નથી. આ એક જ પ્લોટ છે, એમાં આ ગંદકી કરી રહ્યા છે આ લોકો.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.